અનુશાસનનું પાલન લક્ષ્ય સિદ્ધિનું પ્રથમ સોપાન છે. ભુજ અદાણી સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા નવા તાલીમ વર્ગનો પ્રારંભ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું. વિતરણ કાર્યક્રમમાં આર્મીના કર્નલ ડોક્ટર રાખી નેગીનું પ્રેરણા સ્ત્રોત ઉદ્બોધન રહ્યું હતું. અદાણી સ્કિલ ડેવલપમેન્ટ ભુજ આયોજિત જુદા જુદા વર્ગોમાં અંતર્ગત કૌશલ્ય પ્રાપ્ત યુવાઓને પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ અને બીજી ત્રણ નવી બેચનો પ્રારંભ કરાવતા ભુજ આર્મીના કર્નલ ડોક્ટર રાખી નેગીએ સફળતા માટે અનુશાસન એ વિષય ઉપર પ્રેરણાદાયી શીખ આપતા કહ્યું હતું કે જીવનના કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું હોય તો સ્વયં શિસ્ત પ્રથમ પગથિયું છે, કારણ કે અનુશાસનનું પાલન કરવું શરૂઆતમાં કડવું લાગે, પરંતુ તેનું પરિણામ મીઠું જ આવતું જોવા મળે છે. ત્યારે અદાણી મેડિકલ કોલેજના લેક્ચર હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં સક્ષમ પ્રમાણપત્રનું વિતરણ કરતા તેમજ પ્રેઝન્ટેશન દ્વારા આર્મીના અનુશાસિત જીવન પર તબક્કાવાર પ્રકાશ પાડીને કહેવામાં આવ્યું હતું કે આ અનુશાસન સ્વયંને નિયંત્રણ કરવાથી જ પ્રાપ્તિ થતી જોવા મળે છે. દેશ માટે જાન ન્યોછાવર કરતા જવાનો આ બાબતનું મોટું ઉદાહરણ છે. તેમણે અનુશાસન કેમ કરવામાં આવે છે, તે શા માટે કરવું જોઈએ એ અંગેનું વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.